કાયદાના હાથ લાંબા હોય છે અને માટે જ કાયદાની કોર્ટો ટ્રાયલ બાદ પુરાવા આધારે આરોપીઓને કરે છે જેલ હવાલે. કોર્ટ ટ્રાયલમાં સાક્ષી અને દસ્તાવેજી પુરાવાઓ ગુનેગારને કરે છે બેનકાર. દર્શક મિત્રો, Today Gujarati News ક્રાઇમના વિશેષ સમાચાર આપ સમક્ષ લાવી રહ્યું છે, નિત્ય લાવી રહ્યું છે.
રાજકોટ શહેરમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. સંગમ ફિલ્મનું ગીત "દોસ્ત દોસ્ત ન રહા, પ્યાર પ્યાર ન રહા", આ પંક્તિ જેવી જ ઘટના રાજકોટ શહેરમાં બનવા પામી છે. રાજકોટ શહેરના કાલાવડ રોડ પર આવેલી અંબિકા ટાઉનશીપ વિસ્તારમાં શાંતિવન નિવાસમાં રહેતા પતિએ પત્નીની પથ્થરના ઘા ઝીંકી હત્યા નિપજાવી છે. એટલું જ નહીં, હત્યા કરી આરોપી પતિએ જાતે જ પોતાનો વિડીયો બનાવી વાયરલ કર્યો છે, જેમાં પત્નીને તેના મિત્ર સાથે જ અફેર હોવાની જાણ કરી છે અને તેના મિત્રએ પણ દોસ્તીમાં દગો દીધો હોવાની કંટાળી પત્નીની હત્યા નિપજાવી હોવાનો ઉલ્લેખ કર્યો છે.
હું ખરાબ નથી, પણ મારો ઘરવાળી ખરાબ હતી. મને મૂકીને બીજી જગ્યાએ જતી હતી. મારા ભાઈબંદરે એવું કરેલી છે. મારા દોસ્તીમાં, મારા દોસ્તારે પણ મારા દોસ્તીમાં દગા દીધો, મારા ઘરવાળીએ પણ મારી હારે દગા દીધી. બરાબર. કોઈ જોવું હોય ના, તમને એમ ના લાગે કે આ ગુરુભાઈ છે. બરાબર. મારો એવો પરિસ્થિતિ છે, પણ હું તમને કહેવા માંગુ છું, પણ આ લગ્ન થઈ ગયા, 17 વર્ષ થઈ ગયા, પણ હું બહુ સમજાવવાની કોશિશ કરેલી તેને. બે છોકરાનો મોઢો જોઈને અત્યાર સુધી હતો, છોકરીનું 10મી હતું, પૂરું થવાનું, પણ એ કાલે કે બીજા હું જાઉં છું કે ભાઈ, તું 10મી છે, તું શાંતિ રાખ, 10મી પૂરા થવા દે. મેં કીધું પછી આપણો કંઈક ડિસિઝન લે. એ નથી માનેલો, પૂરો કરી દીધો એને મેટર. જે થાય મને બધાએ માફ કરજો.
પોલીસે હાલ પતિને સકંજામાં લઈ વધુ તપાસ હાથ ધરી છે. રાજકોટ શહેરમાં આજે વધુ એક હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં અન્ય નહીં પરંતુ પોતાના પ્રેમના સંબંધોનું ખૂન થયું છે. પતિએ જ પત્નીને પથ્થરના ઘા ઝીંકી હત્યા નિપજાવી દીધી છે. રાજકોટના કાલાવડ રોડ પર આવેલી અંબિકા ટાઉનશીપ વિસ્તારમાં શાંતિવન નિવાસ એપાર્ટમેન્ટ ફ્લેટ નંબર B103માં રહેતા ગુરુપાદ જીરોલીએ પોતાની પત્ની અંબિકા જીરોલીની, જેની ઉંમર વર્ષ 34ને વહેલી સવારે 4 વાગ્યાના સુમારે પથ્થરના ઘા ઝીંકી હત્યા નિપજાવી છે. આ પછી પતિએ પત્નીના મૃતદેહની બાજુમાં બેસી એક વિડીયો બનાવ્યો છે, જેમાં પત્નીને બીજા પુરુષ સાથે અનૈતિક સંબંધ હોવાની હત્યા નિપજાવી હોવાનો ઉલ્લેખ કર્યો છે. જો કે આ પછી પોતે જ પોલીસ કંટ્રોલ રૂમમાં ફોનથી પત્નીની હત્યા કર્યા હોવાની જાણ કરતા પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી. આરોપી પતિને સકંજામાં લઈ મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે.
પોલીસની પ્રાથમિક તપાસમાં આરોપી પતિએ પત્નીને માથામાં 4થી 5 ઘા ઝીંકી હત્યા નિપજાવી હોવાનું સામે આવ્યું છે. આરોપી પતિ ગુરુપા મલ્લાપા જીરોલીના પાર્ટનર અને મિત્ર નગાભાઈ હમીરજી કામલિયાને પત્નીની અંબિકા સાથે અનૈતિક સંબંધો હતા, જેની જાણ પતિને થતાં જ કંટાળીને હત્યા નિપજાવી હોવાનું રટણ પોલીસ સમક્ષ આરોપી દ્વારા કરવામાં આવ્યું હતું. પોલીસે ઘરમાંથી પથ્થરનો બ્લોક, લોહી લુહાણ હાલતમાં બેડશીટ સહયોગી પુરાવા રૂપે કબજે કરી છે. જોકે હત્યા પાછળ અનૈતિક સંબંધ જ કારણભૂત હોવાથી પોલીસે નગા કમાલિયાની પણ પૂછપરછ હાથ ધરી છે.
ત્યારે ક્રાઇમ ન્યૂઝના આ સમાચાર આપને કેવા લાગ્યા તે અમારા YouTube, Facebook, Twitter, Instagram social account પર જઈ કોમેન્ટ બોક્સમાં આપની કોમેન્ટ જરૂરથી કરશો. આપના અભિપ્રાય, આપની પ્રેરણા, આપના સૂચનો અમારા માટે આવકારદાયક બનતા હોય છે. નમસ્કાર. CCTV, fingerprint, FSL, DNA test, handwriting, mobile location, digital પુરાવા ક્રાઇમ બાદ બને છે ઇન્વેસ્ટિગેશનનો મહત્વનો આધાર. નિત્ય ક્રાઇમની ઘટનાઓના વિશેષ અહેવાલ માટે જોતા રહો ટુડે ન્યૂઝ.